ઐતિહાસિક માંડવી દરવાજાના રિસ્ટોરેશનમાં કોર્પોરેશનની ધીમી કામગીરીને લઈને વિઠ્ઠલ મંદિરના મહારાજે દુઃખની લાગણી વ્યક્ત કરી છે. વડોદરા શહેરના ગૌરવ સમાન ઐતિહાસિક માંડવી ચાર દરવાજાની હાલત પાલિકાના તંત્રના પાપે જર્જરિત બની ગઈ છે, પરંતુ હવે તેના રિસ્ટોરેશન માટે પણ પાલિકાનું તંત્ર આ ઐતિહાસિક વારસાને બચાવવા માટે પણ ધાંધિયા કરી રહ્યું છે. ત્યારે ઐતિહાસિક માંડવી સ્થિત વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા ત્રણ સંકલ્પ લેવામાં આવ્યા છે, જેના 100 દિવસ પૂરા થયા છે. ત્યારે તેમણે ઉચ્ચાર્યું હતું કે જ્યાં સુધી માંડવીનું વિસ્તરણ નહીં થાય ત્યાં સુધી પગમાં પગરખા નહીં પહેરે અને તેઓ તેમણે પ્રણ લીધો છે. ત્યારે 100 દિવસ બાદ પણ તેમણે લીધેલી પ્રતિજ્ઞા યથાવત રાખવામાં આવી છે. અલબત્ત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા મંદિરના પૂજારી હરિઓમ વ્યાસ અત્યંત દુઃખી થયા છે.
લેવલે, ધારાસભ્યની પોતાના વિસ્તારના લેવલે અને સાંસદશ્રીની વડોદરાના લેવલે જે કામ માટે એમને જાગૃત રહેવું જોઈએ એ કામમાં જાગૃત ના થતા વખતે વડોદરાના નાગરિકો માંડવી નીચે આવે તો પોલીસ આવી જાય, એ એમનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. આ પરિસ્થિતિ 6 મહિનામાં ઊભી થઈ. આમાં માઇનોર ક્રેકો હોય ને કેવું દેખાય એવી આમાં પરિસ્થિતિ હતી. તમે આ બાજુ જોશો ને તો બધો ભાગ પડી જાય હોય. એ હવે વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા, એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો 100મો દિવસ છે. 100 દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા છે અને માંડવી નીચે દરરોજે બપોરે અષ્ટાક્ષર મંત્રનો જપ કરું એ એના માટે કે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ ટીમ મળે, જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય. પણ આજે 100મા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારે બાજુથી હવે તૂટી પડ્યો છે. ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે. જેવી રીતે ગંભીરા પુલ દુર્ઘટનામાં 20 નિર્દોષ માણસ ગુજરી ગયા, એ રીતે આ માંડવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને માંડવી ટાવર નીચે મેલડી માતાના ભક્તો આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આવે છે, મુસ્લિમ સમાજના લોકો આવે છે, રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે. તો જ્યારે આટલા બધા લોકોની અવર જવર હોય અને આ પિલ્લર આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ. કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરાવો, ડીજે બંધ કરાવો, બધું બંધ કરાવવાનું કીધું, ટ્રાફિક બંધ કરાવો, પણ હજી સુધી કશું બંધ થયું નથી. મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે. તો આજે 100મા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો. હવે આજે 100મા દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ, આપણે તમે માંડવી નીચે બધાને બોલાવ્યા છે. એટલે મેં કીધું, જો માંડવી એ માતાજીનું સ્થાન છે, માંડવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું અને અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં. અને હા, આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે. અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે, તો એ જ જનભાગીદારીના ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરવા માટે કહું છું.
પહેલાં તો વડોદરા અને વડોદરામાં ખાસ કરીને માંડવી જે હેરિટેજ બિલ્ડિંગ ગણાય, મહારાજ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ શ્રી હરિઓમ મહારાજ જે છે તે રોજ 12થી 4 ખુલ્લા પગે આ માંડવી નીચે ઊભા રહે છે. કેમ કે એમને વડોદરાની લાગણી છે, વડોદરા શહેરની હેરિટેજ બિલ્ડિંગ માંડવીની લાગણી છે. કહેવાય છે કે આના 5 આટા ફરી લે તો માણસને વડોદરા ફરી આવવું પડે, એવી આ હેરિટેજ બિલ્ડિંગને માન્યતા છે. બીજી વસ્તુ, અહીંયા મંદિર બી છે જોડે, જ્યાં હજારો લોકો આવે છે પગપાળે ચાલતા ચાલતા. તો આ પ્રશાસન જે મોટી મોટી વાત કરે છે, જે સ્માર્ટ સિટીની વાત કરે છે, ઘડીમાં શંઘાઈની વાત કરે છે, એ ખાલી માંડવી રિપેર 100 દિવસમાં ના કરી શકે.
કાં તો તમારા તાયફા બંધ કરો. 100 દિવસથી જો મહારાજ ઊભા હોય ને ધર્મની વાત કરતા તો તમને ધર્મની બી લાગણી નથી. સવાલ એટલો જ છે કે એમની જે માંગણી છે સ્વીકારો. એમની જે માંગણી છે ધર્મ અને કર્મ સાથે જોડાયેલી છે, એટલે આને રિપેર કરો અને વડોદરા શહેરની જે માંડવી ઓળખ છે એ ઓળખ સાચી દિશામાં જાય, સાચી દિશામાં કામ કરો, એવું એમનું માનવું છે અને અમારું બી માનવું છે. એટલે પાર્ટી પરેહટ, એટલે કઈ પાર્ટીનો છે કઈ નહીં એ નહીં, પણ આ માંડવી જે એમને જે માગ્યું છે એ તાત્કાલિક આ પ્રશાસન રિપેર કરે, બાંગો પોકારવાની બંધ કરે અને અહીંયા કામ કરે અને માંડવી માંડવી બને એવી એમની માંગ છે, એ પૂરી કરો.